ખેડાના ગળતેશ્વર તાલુકામાં ત્રણ યુવકોના ડૂબવાની ઘટના બની છે. નર્મદાની મુખ્ય કેનાલમાં ત્રણેય યુવકો ડૂબ્યા હોવાની જાણકારી મળી છે. વણાકબોરી થર્મલ પાવર સ્ટેશન નજીકથી પસાર થતી કેનાલમાં ત્રણ યુવકો ડૂબી ગયા. હાલ તો તાત્કાલિક સ્થાનિક તરવૈયાઓ અને ફાયરને પણ જાણ કરવામાં આવતા તરવૈયાઓની મદદથી ત્રણેય યુવકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
ગ્રામ પંચાયતોની ચૂંટણીની વચ્ચે એક દુઃખદ સમાચાર ખેડા જિલ્લાથી બહાર આવ્યા છે. કહી શકાય, વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનની નજીકમાંથી નીકળતી પસાર થતી આ નર્મદાની મુખ્ય કેનાલ છે અને આ કેનાલમાં ત્રણ જેટલા યુવાનો ડૂબ્યા હોય તેવી માહિતી મળી રહી છે. મહત્ત્વની બાબત છે કે આ સમાચાર સાંભળતાની સાથે જ ગ્રામ પંચાયતની ચૂંટણી છોડી અને લોકો, મતદાતાઓ પણ અહીં આગળ પહોંચી ગયા છે, કારણ કે ગામના જ જે યુવાનો છે તે યુવાનો આ કેનાલમાં ડૂબ્યા હોય તેવી માહિતી મળી રહી છે. હાલ તો તમામ બાબતને લઈ તંત્રને પણ જાણ કરવામાં આવી છે. ઘટના થોડીવાર પહેલાંની જ છે. જે રીતના સામે કિનારો જે દેખાઈ રહ્યો છે તે કિનારેથી જે રીતના જે લોકો બેઠા છે તેમાંથી જ એક વ્યક્તિએ અહીં આગળ નાહવા પડેલા ત્રણ યુવાનોને ડૂબતા જોઈ અને સ્થાનિકોને જાણ કરી. સ્થાનિકોને જાણ થતાની સાથે જ વાયુ વેગે આ ખબર ફેલાઈ અને લોકોના ટોળે ટોળા અહીં આગળ આવી ગયા. આપણી સાથે જે ટીંબાના મુવાડાના જે ઉમેદવાર છે સરપંચ, તે પણ અહીં આગળ પહોંચ્યા છે. સરપંચના ઉમેદવાર રિપલભાઈ. રિપલભાઈ, શું ઘટના બની?
ઘટનામાં એવું હતું કે આજે ઇલેક્શનના દિવસે અમે બધા બૂથો ઉપર હતા, પણ એક દુઃખદ સમાચાર એવા આવ્યા કે મારા ગામના ત્રણ યુવાનો, જેની ઉંમર 18થી 20 વર્ષની હોય, એવા ત્રણ યુવાનો કેનાલમાં લપસતો એવા એ ઘટના સ્થળે લાપતા છે.